આ વિડીયો ખાસ મારા અનામત વર્ગના ભાઈઓ માટે છે. જનરલ વાળે સાંભળજો, જાણ્યા જેવું જ છે. અનામત વાળા છે ને એ છેલ્લે સુધી વિડીયો સાંભળજો ને છેલ્લે એક મેસેજ આપીશ, એ ખાસ એને મગજમાં ઉતારજો તો આપણે બધા બચી જાય. કારણ કે અનામત અત્યાર સુધી જે હાલી આવતી ને એમાં થોડોક ફેરફાર આવ્યો છે. બન્યું છે એવું કે એક સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો છે, સાત જજોની બેન્ચે એક ચુકાદો આપ્યો છે, જેથી આપણી જે અનામત હતી ને એની અંદર પેટા અનામતે પાડી શકાશે. રાજ્ય સરકારોને એવી મંજૂરી રહેશે કે અનામતની અંદર એક્સ વાય ઝેડ જ્ઞાતિને કે જાતિને અનામત આપી શકે. મતલબ એવું છે કે ધારો કે કોઈ અનામત ઓબીસી અનામત ત્રીસ ટકા કોઈ ભરતીમાં છે, તો એની અંદર પાછી અમુક જાતિઓને પાછી એમાંથી અમુક ટકાવારી ફિક્સ રહેશે કે ત્રીસ ટકામાંથી છ ટકા છે એ ખાલી જગ્યા સમાજને માટે જ અનામત રહેશે. એટલે હવે કેવું થયું છે ખબર છે, આ સરકારે શું કર્યું છે ને એ તમારી થોડીક આંખું પહેલા ખોલું. અત્યાર સુધી કેવું હતું કે જનરલને અનામતવાળાને બેયને બજાવતા અને પોતાના રાજકીય રોટલા શેકતા. હવે આ બે સમજી ગયા કે આમાં બાઈજા જેવું નથી અને આમાં ભરતી તો કાંઈ થતી નથી. એટલે આ બે સમજી ગયા તો હવે આવડા રાજકારણીઓને કરવું શું? એટલે આ નવું ગતકડું લાવ્યા છે કે જાતિની અંદર અનામતની અંદર પેટા અનામત આપી શકાશે જાતિગત રીતે. એટલે હવે કેવું થશે ખબર છે, અનામતવાળા અને અનામતવાળા રહ્યા ને એને અનામતવાળા એ જ બજાવશે. અનામતની અંદર જ પેલા એક જાતિને દસ ટકા અનામત દેહે, બીજી જ્ઞાતિને પાંચ ટકા અનામત દેહે, પછી એ બે જ્ઞાતિને ઉકસાવશે. હવે જે પાંચ ટકાવાળી જ્ઞાતિ હોય ને એને ઉકસાવશે કે તમારે દસ ટકા જોઈને ઓલી જ્ઞાતિને દસ ટકા મળી, વળી પાછા એ બેયને બજાવશે. એટલે હવે કેવું થયું ખબર છે, અત્યારે સુધી સવર્ણોને અને અનામતવાળાઓને બજાવતા, હવે એમાં એનું બધું છતું થઈ ગયું છે. એટલે આ નવું લઈ આવ્યા છે, હવે જાતિ ઉપર વયા ગયા છે. આ ચૂંટણીમાં તમે જોયું જાતિનો બહુ પૂરેપૂરો ઉપયોગ ગયો, કારણ કે આ દેશ લેવલની ચૂંટણી હતી ને તો એ જે રાજકીય સમીકરણો હતા ને એ ધરાર છે ને રાજકારણીઓ જાતિ ઉપર લઈ ગયા હતા અને જાતિના આધારે જ આખા ગુજરાતે વોટ આપ્યો હતો. તો આ કંઈક એવું જ છે કે અત્યાર સુધી જનરલ વર્ગ અને અનામત વર્ગ જે કહેવાય એ બે ને બજાવ્યા, પણ હવે એ બે સમજી ગયા તો હવે કરવું શું, રોટલા ક્યાંથી શેકવા? એટલે આ નવું ગતકડું લેવા છે. જાતિની અંદર પેટા જાતિ હોય એને પાછી અલગ અનામત આપશે, મતલબ ગમે એટલી હવે અનામતની અંદર જાતિઓ પાડી શકે ને એમાં અનામત આપી શકે. એટલે આવું કંઈક નવું લેવા છે. એટલે સંદેશ એ હતો ખાસ કે જે અનામત વર્ગના ભાઈઓ છે ને એ જેમ જનરલને અનામતને રીતે સમજી ગયા ને એ રીતે અંદરો અંદર સમજી જાજો કે તમે બાજતા નહીં અને એને કહેજો ખુલીને કે અમારે અનામત છે ને એમાં અમે રાજી છીએ, અનામતની અંદર પાછી અનામતો નથી જોતી. એવું જો કહેશો ને તો રાજી રહેશો, નકર આ તમને પેટા જાતિઓ ગણી ગણાવી ગણાવીને અંદરો અંદર બજાવશે. એટલે આવું બાજવું ન હોય તો એલા એમ કહેજો કે અમને જેટલી અનામત મળી છે ને એમાં જ અમે રાજી છીએ ને એટલી અમારી તમારા ભાગની જ છે, એમાંથી તો કાંઈ વધારો તો થયો નથી, પણ એમાં અંદરો અંદર શું કામ બજવે છે ને એ જરાક સમજજો અને બાજતા નહીં. અને બીજું એ કહેવું હતું, અનામતમાં અંદરો અંદર જાતિના એ બજવવા આવશે પણ એને કહેજો પહેલાં તમે ભરતી તો કરો મારા વાલા.
ભરતી તો એ લોકોએ કરવી નથી એ કંઈ. ખાલી ને ખાલી જ્યારે ચૂંટણી આવશે રાજ્યોની ત્યારે અનામતનું કોકડું લઈ આવશે કે જો તમે અમે જીતશી તો આટલા ટકા આ જાતિને અનામત આપશી, આવું કોકડું લઈ આવશે રાજકારણીઓ. આ બહુ સમજવા જેવી વાત છે. અને ત્યારે તમને બજવીને મત લઈ જાય, પણ જ્યારે ચૂંટણી પૂરી થાય, સરકાર એની બની જાય, પછી આ લોકો એક પણ નોકરી કોઈને દેવાના નથી. અત્યારે છેલ્લા દસ વર્ષમાં ઘણી ભરતીઓ થઈ છે ને ઘણી ભરતીઓ રદ થઈ છે. હજી સક્સેસફુલ જેટલી ભરતી થઈ છે ને એના કરતાં વીસ ટકા વીસ ગણો વધારે આંકડો હજી ભરતી નથી થઈને પેન્ડિંગ બોલે છે ને એનો છે. એટલે એટલામાં સમજી જજો, આ લોકોને ભરતી કરવામાં જરાય રસ નથી. આ માત્ર ને માત્ર અનામતના લીધે તમને બજવશે. બાકી જે હાલતું હતું એ અનામત હાલતું હતું, એ અનામતમાં કોઈ ફેરફાર નથી, પણ એની અંદર હવે બજાવવા માટે નવું પેટા અનામત આવ્યું છે. એટલે આમાંથી જરાક સાવચેત રહેજો. મારા મતે આ વિચાર છે કે આ જે અનામત લાવ્યા છે એ ખરેખર ખોટી લાવ્યા છે. જે અનામતની અંદર અનામત આપવાની શું જરૂર છે અંદર અંદર બજવવાની? હા, એ રીતનું છે. કારણ કે જનરલમાં આવતા હોય ને એને આમાં કાંઈ જનરલ આયરે વાંધો નથી, અનામત વાળાઓને જનરલ આયરે આમાં કાંઈ વાંધો પડે એવું છે જ નહીં. કારણ કે એની જનરલની જેટલી ટકાવારી હતી એટલી જ રહેશે, અનામતવાળાની અનામત જેટલી જ રહેશે. પણ અનામતની અંદર અનામત લેવા છે એટલે અંદરો અંદર જાતિઓને બજાવશે હવે, પેટા જાતિઓ રહીને એને. એટલે આમાંથી ખાસ સાવચેત રહેજો અને ખુલીને વિરોધ કરી નાખજો કે ભાઈ અનામત જે છે એ બરોબર છે, એમાં અંદરો અંદર બજાવવાની અનામત ઘાલવામાં. અને છતાંય હું તમને હજી ચેતવું છું કે જ્યારે ચૂંટણી આવે ત્યારે આ લોકો આવું લઈ આવે નહીં અને અંદરો અંદર બજવે નહીં, એનું ખાસ ધ્યાન રાખજો. નકર ચૂંટણી આવશે એટલે કહેશે કે તમારી જાતિને અમારી સરકાર આવશે તો આટલા ટકા અનામત આપશે, આટલા ટકા અનામત આપશે, અને પછી દર વખતે જાહેરાત કરીને વહી જશે, એક બે ટકા વધારે ઓછું બધાને આપી દેશે. એટલે અંદરો અંદર બાદતારીઓ તમે જાતિના નામે એને એ વોટ લઈ જશે. વોટ લઈને એ કાંઈ કરવાના નથી, નથી એક સરકારી સ્કૂલ સારી કરવાના, નથી એક દવાખાનું સારું કરવાના, નથી તમને એક રૂપિયાનો ફાયદો કરાવવાના. માત્ર ને માત્ર લૂંટવા આવ્યા છે અને લૂંટીને રહેવાના છે. એટલે તો તમે ન સમજ્યા ને તો લૂંટી શકશે. બાકી જો તમે સમજી જાઓ અને જાગૃત થઈ જાઓ કે અમારે આ રીતે જે હાલે છે એ બરોબર છે, અમારે અંદર અંદર બાજુ નથી ને તમારે બજાડવાના થતાય નથી, જો આવી રીતે હાંકશો તો તમે ફાયદામાં રહેશો. એટલે ધન્યવાદ, જય હિન્દ, જય ભારત. વિડીયો જો સારો લાગે તમારા બધા ભાઈ બંધુ સુધી પહોંચાડી દેજો, એને ખબર પડે કે દેશમાં શું ચાલી રહ્યું છે, કેવા કેવા કાયદા આવી રહ્યા છે. ખાસ કરીને ચેતતા રહેજો, આંખું ખુલ્લી રાખજો અને અંધભક્તિથી બહાર નીકળજો. ધન્યવાદ, જય હિન્દ, જય ભારત.